નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ ત્રીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો. હાલ તો મિત્રો મંદીનો માહોલ ચાલી રહ્યો છે. સારી સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર પાંચસો પ્લસ ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાધનપુર ત્રેવીસો બેથી ચાર હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા સુધી, ભાભર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર પાંચસો તેત્રીસથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી, વાવ ત્રણ હજાર બસોથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી, પાટણ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી, ધાનેરા ચાર હજાર નવસોથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી, મહેસાણા ત્રણ હજાર છસોથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી, થરા ચાર હજાર બસોથી ચાર હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી, ધ્રોલ ચાર હજારથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી, ભસાવ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી, ઊંઝા ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર એકસો ને સાઠ રૂપિયા સુધી, હારીજ ચાર હજાર બસો છત્રીસથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી, મોરબી ચાર હજાર પાંચસોથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી, ઉપલેટા ચાર હજાર ત્રણસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી, પોરબંદર ત્રણ હજારથી ચાર હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા તેતાલીસ રૂપિયા સુધી, જામનગર ત્રણ હજાર છસોથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી, મહુવા ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર સાતસો ને એકાવન રૂપિયા સુધી, જૂનાગઢ ત્રણ હજાર એકસો બાવીસથી ચાર હજાર છસો ને ઇઠ્યોતેર રૂપિયા સુધી, સાવરકુંડલા ચાર હજાર છસો આઠથી ચાર હજાર છસો ને બાવન રૂપિયા સુધી, વાંકાનેર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી, અમરેલી ત્રણ હજાર ત્રણસો ત્રેસઠથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી, જસદણ ત્રણ હજાર છસો ત્રેસઠથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી, જામજોધપુર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી, રાજકોટ ચાર હજારથી ચાર હજાર છસો ને આડત્રીસ રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી, જેતપુર બે હજાર નવસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી, બોટાદ ચાર હજાર છસોથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.